મધ્ય પૂર્વમાં યુદ્ધની આગ ભડકી છે. ઇઝરાયલ અને ઈરાન વચ્ચેનો સીધો સંઘર્ષ હવે વૈશ્વિક ચિંતાનો વિષય બન્યો છે. ઇઝરાયલ અને ઈરાન વચ્ચેનો આ તણાવ હવે સીધા યુદ્ધનું સ્વરૂપ લઈ રહ્યો છે. 2025ના જૂન સુધીમાં બંને દેશો વચ્ચેના હુમલાઓએ પશ્ચિમ એશિયામાં અસ્થિરતા વધારી છે. શું આ યુદ્ધ વિશ્વને નવી મુસીબતમાં ધકેલશે? જોઈએ એક અહેવાલ.
ઇઝરાયલ અને ઈરાન વચ્ચેનો આ સંઘર્ષ દાયકાઓ જૂનો છે, જે 1979ની ઈરાનની ઇસ્લામિક ક્રાંતિ પછી વધુ વકર્યો. ઈરાને ઇઝરાયલને ગેરકાયદેસર રાષ્ટ્ર જાહેર કર્યું, જેના પછી બંને દેશો વચ્ચે કટ્ટર દુશ્મનાવટ શરૂ થઈ. ઈરાનનો ન્યુક્લિયર પ્રોગ્રામ અને હમાસ, હિઝબુલ્લા જેવા પ્રોક્સી જૂથને તેનું સમર્થન આ તણાવના મુખ્ય કારણો છે. જવાબમાં ઇઝરાયેલે ઈરાનના લશ્કરી ઠેકાણાઓ અને પરમાણુ સુવિધાઓ ઉપર હવાઈ હુમલાઓ અને સાયબર આક્રમણ કર્યા છે. ઓક્ટોબર 2024માં હિઝબુલ્લાના નેતા હસન નસરુલ્લાની હત્યા બાદ ઈરાને ઇઝરાયલ પર 200થી વધુ મિસાઇલો છોડી. આ પછી 13-14 જૂન 2025ના રોજ ઇઝરાયેલે ઈરાનના લશ્કરી ઠેકાણા ઉપર અત્યાર સુધીનો સૌથી મોટો હુમલો કર્યો. તેના જવાબમાં ઈરાને તેલ અવીવ અને જેરુસલેમ પર બેલેસ્ટિક મિસાઇલો ફેંકી, જેણે યુદ્ધની ઘોષણા કરી દીધી. આ યુદ્ધની વૈશ્વિક અર્થતંત્ર પર ગંભીર અસર થશે. ખાસ કરીને ક્રૂડ ઓઇલના ભાવમાં જોરદાર ઉછાળો આવી શકે છે, જે ભારત જેવા દેશોને સીધી અસર કરશે. આંતરરાષ્ટ્રીય સ્તરે અમેરિકા ઇઝરાયલના પડખે છે, જ્યારે રશિયા અને ચીન ઈરાનને સમર્થન આપી રહ્યા છે, જેના કારણે વૈશ્વિક ધ્રુવીકરણ વધ્યું છે. ભારત માટે આ યુદ્ધની અસર માત્ર આર્થિક જ નથી, પરંતુ વ્યૂહાત્મક પણ છે. જમ્મુ કાશ્મીરના શિયા વસ્તીવાળા વિસ્તારોમાં હાઈ એલર્ટ જાહેર કરાયું છે, જે સંભવિત સુરક્ષા પડકારો સૂચવે છે. વધુમાં ઈરાનના ભારતના મહત્વના ચાબહાર પોર્ટ પ્રોજેક્ટ સહિતના પ્રાદેશિક હિતો ઉપર પણ આ સંઘર્ષની નકારાત્મક અસર પડી શકે છે. ઇઝરાયલ ઈરાન સંઘર્ષે પ્રાદેશિક અને વૈશ્વિક સ્થિરતા માટે મોટો ખતરો ઊભો કર્યો છે. આંતરરાષ્ટ્રીય સમુદાય રાજદ્વારી પ્રયાસો કરી રહ્યું છે, પરંતુ પરિસ્થિતિ અત્યંત નાજુક છે. Bureau report, TV13 Gujarati.
તો ઇઝરાયલ અને ઈરાન વચ્ચેનો તણાવ હવે ખુલ્લા યુદ્ધમાં ફેરવાઈ ગયો છે. શુક્રવારે ઇઝરાયલે ઈરાનના પરમાણુ સ્થળો પર બે મોટા હુમલા કર્યા, જેમાં 138 લોકો માર્યા ગયા. ઈરાને વળતો જવાબ આપતા તણાવ ચરમસીમાએ છે. ત્યારે આખી ઘટનાની વિગતો જાણીએ.
શુક્રવારે સવારે 5:30 કલાકે ઇઝરાયેલે ઈરાનના નાતાન્ઝ પરમાણુ સ્થળ પર હવાઈ હુમલો કર્યો, જેમાં 78 લોકો માર્યા ગયા, જેમાં 6 પરમાણુ વૈજ્ઞાનિકો અને 20થી વધુ ઈરાની સૈન્ય કમાન્ડરનો સમાવેશ હતો. રાત્રે 10:30 વાગ્યે બીજા હુમલામાં 60 લોકો માર્યા ગયા અને 350થી વધુ ઘાયલ થયા. કુલ 138 મૃત્યુમાં 9 પરમાણુ વૈજ્ઞાનિકો સામેલ છે. ઈરાને જવાબમાં શુક્રવારે રાત્રે તેલ અવીવ અને જેરુસલેમ પર 150થી વધુ બેલિસ્ટિક મિસાઇલો છોડી. આ હુમલામાં ઇઝરાયેલમાં 3 લોકો માર્યા ગયા અને ડઝનબંધ ઘાયલ થયા. ઇઝરાયેલની આયર્ન ડોમ સિસ્ટમે મોટાભાગની મિસાઇલો રોકી લીધી, પરંતુ કેટલીક મિસાઇલોએ નુકસાન પહોંચાડ્યું. ઇઝરાયેલના રક્ષામંત્રી ઇઝરાયલ કાત્ઝે ધમકી આપી કે જો ઈરાને વધુ મિસાઇલો છોડી તો તહેરાન સળગશે. અમેરિકા ઇઝરાયેલનું સમર્થન કર્યું, જ્યારે ઈરાને યુએસ, યુકે અને ફ્રાન્સને ચેતવણી આપી કે તેઓ ઇઝરાયેલની મદદ કરશે તો તેમના રિજનલ બેઝ પર હુમલો થશે. ભારતે બંને પક્ષોને સંયમ રાખવા અને તણાવ ઘટાડવા માટે તાત્કાલિક અપીલ કરી છે. મધ્ય પૂર્વમાં યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે. ઇઝરાયલ અને ઈરાન વચ્ચેના આ સશસ્ત્ર સંઘર્ષે પ્રાદેશિક શાંતિ અને વૈશ્વિક સુરક્ષા સામે મોટો ખતરો ઊભો કર્યો છે. પરિસ્થિતિ અત્યંત નાજુક છે અને આગામી દિવસોમાં તેના ગંભીર પરિણામો આવી શકે છે. આંતરરાષ્ટ્રીય સમુદાય રાજદ્વારી સમાધાન માટે પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ બંને પક્ષોની આક્રમકતા જોતા શાંતિની શક્યતાઓ ઓછી દેખાઈ રહી છે. આ યુદ્ધની વૈશ્વિક અર્થતંત્ર અને ખાસ કરીને ક્રૂડ ઓઇલના ભાવો અને વિશ્વભરના દેશોના સુરક્ષા સમીકરણ પર ઊંડી અસર પડશે. Bureau report, TV13 Gujarati.